તો આપણા બધાનું જીવન નારદજી કહે છે કે શેના જેવું છે? જો ભગવાન ન હોય તો આપણું જીવન કેવું થાય? તદવાયસમ તીર્થમુશંતિ માનસા. શેના જેવું છે આપણું જીવન? વાયસ તીર્થ. શબ્દ લખી રાખજો, બહુ સરસ છે. વાયસ તીર્થ એટલે વાયસ એટલે કાક તીર્થ. કાક એટલે કાગડો, અને કાગડાઓનું ઉજાણી ગૃહ કયું? ઉકરડો. કાગડાઓનું પાર્ટી ક્યાં થાય? ઉકરડો. ક્યાં જોવા મળે કાગડા? ઉકરડા પર. એટલે આપણે જીવનમાં જ્યારે ભગવાન ના હોય તો આપણું જીવન શેના જેવું થાય? બોલે ઉકરડા જેવું થાય. એટલે જીવનને જો સુધારવું હોય ને જ્યાં પરમહંસો વિહાર કરે એવું આપણને ગમતું હોય, એવો શોખ હોય, અભરખો હોય, અને આપણે જેનો આશ્રય કરી રહ્યા છે તે પણ શું છે? ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સાત્વત સંહિતાયામ. આ તો પરમહંસોની સાત્વત સંહિતા છે. આ પરમહંસોને વિહાર કરવાનું સ્થાન છે, કે આપણા જેવા ડબ્બાઓનું કામ નહીં, ડફોળોનું કામ નહીં. આ આપણા જેવાની આમાં ચાંચઈ ડૂબે નહીં. આ તો પરમહંસોને વિહારનું માન સરોવર છે. વિચાર તો કરો, તો પછી આપણા જીવન તો આ તો મળ્યું એ સદભાગ્ય કહેવાય. ભગવાનની કૃપા, બળભાગ. અને આ તો કૃપાનો માર્ગ છે પુષ્ટિ માર્ગ, એટલે કે એમાં ભગવાન સામેથી કરે તો કૃપા થાય, આપણે માગીએ તો મળે એ કૃપા નહીં. અહીંયા તો માગે તો મળે જ નહીં, અહીં તો ભગવાન આપે તો મળે, બાકી નહીં. ભગવાન સામેથી આપે તે કૃપા, વગર માગે. એટલે જ કહે છે ને કે જીવનની અંદર આપણને બે પ્રસંગો અનુભવ થાય, એક હરિકૃપા અને હરિ ઈચ્છા. આપણી ઈચ્છા પ્રમાણે થાય તો સમજવું કે હરિ ઈચ્છા છે, પણ આપણી ઈચ્છા પ્રમાણે ન થાય ત્યારે સમજવું કે હરિકૃપા એ આપણા કરતાં ઘણી મોટી છે અને એ શ્રેષ્ઠ જ હોય, બેસ્ટ જ હોય, એનાથી બેસ્ટ બીજું કશું ન હોય. પણ એ વિશ્વાસ, એમાં વિશ્વાસ હોવો જોઈએ.
તો નારદજી આપણને સમજાવે છે કે જીવનને ઉકરડા જેવું બનાવવું કે પરમહંસોને વિહાર કરવાનું મન થાય એવું બનાવવું એ આપણા હાથની વાત છે. તો દુઃખનો અર્થ અજ્ઞાન છે, દુઃખનો અર્થ ભગવાન વિમુખતા છે અને સુખનો અર્થ ભગવદ સન્મુખતા છે. સુખનો અર્થ જ્ઞાન છે અને જ્ઞાન એક જ કે જે આપણને ભગવાનના દર્શન કરાવે, ભગવાનની સન્મુખ લઈ જાય. ભગવાનથી વિમુખ કરાવે કે ભગવાનથી છૂટા પડાવે કે ભગવાનથી દૂર કરાવે તે જ્ઞાન નહીં, એ બધું અજ્ઞાન. ટીવી ભગવાનથી સન્મુખ લઈ જાય તો કામનું, નહીતર એ પણ અજ્ઞાન. જે કોઈ પણ દુનિયાના સાધનો છે, જે કોઈ પણ સાધનો છે તે જે ભગવાનથી વિમુખ, ભગવાનના સુખના વિચારથી વિમુખ આપણને લઈ જાય અને જે કરાવે તે બધું અજ્ઞાન, વિમુખતા. ભગવાનથી વિમુખ કરાવે એવું અજ્ઞાન એટલે કે દુઃખ. આપણે એનાથી બચીને રહેવું. બોલો ગોવર્ધન.